અમરેલી બગસરામાં સફાઈ કર્મચારીઓની હડતાલ, માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલની ચીમકી. સફાઈ કર્મચારીઓ રેલી સાથે પહોંચ્યા અને પાલિકાની ઓફિસ સફાઈ કર્મચારીઓએ આપ્યું હતું આવેદનપત્ર. પડતર પ્રશ્નોમાં નિરાકરણ નહીં વિરોધ, કર્મચારીઓએ શહેરની સફાઈ બંધ કરીને ઉતર્યા હડતાલ ઉપર. માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સફાઈ કર્મચારીઓ રેલી સાથે પહોંચ્યા પાલિકાની ઓફિસે. સફાઈ કર્મચારીઓએ આપ્યું હતું આવેદનપત્ર. પડતર પ્રશ્નોમાં નિવારણને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કર્મચારીઓએ શહેરની સફાઈ બંધ કરીને હડતાલ પર ઉતર્યા છે અને અમરેલી બગસરામાં સફાઈ કર્મચારીઓએ હડતાલ કરી છે અને માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સફાઈ કર્મચારીઓ રેલી સાથે પાલિકા ઓફિસ પહોંચ્યા હતા અને સફાઈ કર્મચારીઓએ આવેદનપત્ર આપ્યું હતું. પડતર પ્રશ્નોમાં નિવારણને લઈને વિરોધ અને કર્મચારીઓએ શહેરની સફાઈ બંધ કરીને હડતાલ ઉપર ઉતર્યા હતા.
હું બગસરા વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે હસમુખભાઈ જયરામભાઈ કુંભાર. અમારા પડતર પ્રશ્નો જે સફાઈ કામના છે એ અઢાર તારીખે અમે સફાઈ કામની એ લોકોને અલ્ટિમેટ અમે તમામ સફાઈ કામ ઠપ કરી દઈશું. અમારા જ્યાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ધારણા માથે બેસશું અને રોજ રોજ કાર્યક્રમ આ ચાલુ ચાલુ રહે છે. અગિયારથી બે કાયમ માટે અમે એની માથે અહીંયા બેસવાના છે. જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે આ કાર્યક્રમ અમારો ચાલુ રહેશે.